કતારગામમાં મહિલા પોલીસ સ્ટેશનમાં સીપીના હસ્તે બાળકો માટેના ખેલઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સુરતના કતારગામમાં આજથી એકાદ મહિના પહેલા રાજ્યના ગૃહમંત્રી શ્રીના હસ્તે મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર એકનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. મહિલા પોલીસ સ્ટેશનમાં પારિવારિક અણબનાવના કેસો આવતા હોય છે, જેમાં મહિલા ફરિયાદ આપવા આવે ત્યારે તેમની સાથે નાના નાના બાળકો પણ આવતા હોય છે. તો ફરિયાદી મહિલાઓ ઘણી વખત પોતાના બાળકો સાથે હોવાને લઈ અને મર્યાદાને ધ્યાનમાં લઈ પોતાની વાતો દિલ ખોલીને જણાવી શકતી નથી. ઉપરાંત પોલીસ સ્ટેશન રોડની નજીક હોવાથી બાળકો રમતા રમતા રસ્તા ઉપર પણ જતા રહે છે અને અકસ્માત સર્જાય તેની પુષ્કળ સંભાવનાઓ પણ રહેતી હોય છે. તદુપરાંત પતિ પત્નીના અણબનાવની વાત થતી હોય ત્યારે બાળક આ વાતથી દૂર રહે અને તેના માનસ ઉપર અણબનાવની અસર ન પડે તે પણ જરૂરી છે. જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે આવે અને તેમના સંતાનોને કોઈ ઘરે રાખી શકે તેવી વ્યવસ્થા ન હોય ત્યારે પોલીસ સ્ટેશનમાં બાળક આ માહોલથી દૂર રહે તેવી વ્યવસ્થા કરવી જરૂરી બને છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને બાળકોને રમવા માટે પોલીસ સ્ટેશનમાં ખેલ ઘર બનાવવાનો વિચાર આવ્યો, જેથી મા બાપની પૂછપરછ કરતા હોય તેવા સમયે બાળક ખેલ ઘરમાં રમી શકે. આ ઉપરાંત સાથે આવેલા સિનિયર સિટીઝનની પણ બેસવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જેને લઈ અને અરજદારો શાંતિથી બેસી શકે. તો આ ભૂલકા ઘર તેમજ સિનિયર સિટીઝન માટે કરેલી વ્યવસ્થાનું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી સાહેબના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબ, ક્રાઇમ ડીસીપી શ્રી રોઝિયા સાહેબ, મહિલા સેલ એસીપી શ્રી મિની જોસેફ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તો મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ બી એ ભટ્ટ સાહેબ, કે જેમણે મહિલા, બાળકો અને વડીલોની પરિસ્થિતિને ધ્યાન ઉપર રાખી એક સરાહનીય કાર્ય કર્યું છે.